Ahmedabad શહેરમાં ચોમાસાની બેવડી ઋતુના કારણે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળામાં વધારો થયો છે. એક અઠવાડિયામાં સોલા સિવિલ હોસ્પિટલમાં 13,09,072 ઓપીડી કેસ નોંધાયા છે, જેમાંથી 1137 દર્દીઓને વધુ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. મચ્છરજન્ય રોગોમાં ડેન્ગ્યુના 18 અને મલેરિયાના 11 પોઝિટિવ કેસ નોંધાયા છે, જ્યારે પાણીજન્ય રોગોમાં ઝાડા ઉલટીના 56 અને ટાઇફોઇડના 10 કેસ સામે આવ્યા છે. ડોક્ટર કિરણ ગોસ્વામી, એઆરએમઓ, સોલા સિવિલ હોસ્પિટલની સલાહ મુજબ બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને સ્વચ્છ પાણીનો ઉપયોગ કરવો જોઈએ, જેથી રોગચાળાને અટકાવી શકાય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો ઘટાડવા ફોગિંગ અને પાણીના નમૂનાઓની તપાસ જેવા પગલાં લેવામાં આવી રહ્યા છે.
કોલેજ સિવિલ હોસ્પિટલમાં રોગચાળાના ગયા અઠવાડિયાના આંકડાની વાત કરીએ તો લગભગ અમારી હોસ્પિટલમાં 13,972 દર્દીઓ ઓપીડીમાં ગયા અઠવાડિયામાં આવેલા તથા 1137 દર્દીઓ ગયા અઠવાડિયામાં દાખલ થયેલા. તથા જુદા જુદા ડિઝીઝની વાત કરું તો ડેન્ગ્યુમાં લગભગ 186 દર્દીના બ્લડ સેમ્પલ લેવામાં આવેલા, જેમાંથી 18 દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા. તથા મેલેરિયાના 458 દર્દીના શંકાસ્પદ તરીકે બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા, એમાંથી 11 દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા.